અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીમાં સિંહોના શિકાર બાદ ધારાસભ્યોનો માનવતાભર્યો ઉપક્રમ. જાફરાબાદના બલાણા ગામે સિંહોએ કર્યા 10 ઘેટાના શિકાર. માલધારી અરજણ લખમણ ભાઈ પર આવી પડેલી આફત. ધારાસભ્ય હીરા સોલંકી માલધારીના વારે આવ્યા છે. હીરા સોલંકી સ્વખર્ચે 10 નવા ઘેટા અર્પણ કર્યા છે. દિવાળીના તહેવારોમાં માનવતાનો સંદેશ આપતી મદદ કરવામાં આવી. ગ્રામજનોમાં ધારાસભ્યની પ્રશંસા અને આનંદનો માહોલ પણ છવાયો છે. આપને જણાવી દઈએ, અમરેલીમાં ધારાસભ્યનો માનવતાભર્યો ઉપક્રમ. જ્યારે સિંહોએ 10 ઘેટાના શિકાર કર્યા હતા તો માલધારી પર આફત આવી પડી હતી, ત્યારે ધારાસભ્ય જે છે માલધારીને વહારે આવ્યા છે. ધારાસભ્ય હીરા સોલંકી માલધારીના વહારે આવ્યા. હીરા સોલંકી સ્વખર્ચે 10 નવા ઘેટા અર્પણ કર્યા છે. માલધારીમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે અને ધારાસભ્યની પ્રશંસા કરવામાં આવી રહી છે.